દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ABVP વિરોધ પ્રદર્શન. સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ગુંડાઓ દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થી જે.એ. સિદ્ધાર્થની નિર્દયતાથી હત્યાને લઈ વિરોધ પ્રદર્શન. વિરોધ કરનારા જણાવ્યું, પશુ ચિકિત્સક સમુદાયને જ આંચકો નથી આપ્યો, પરંતુ સમગ્ર દેશમાં શિક્ષણ લઈ રહેલા વિદ્યાર્થીઓની સલામતી અંગે પણ ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. જે.એ. સિદ્ધાર્થનની ઘાતકી હત્યાના આરોપી SFI ગુંડાઓને કડક સજાની માંગ કરી છે. સિદ્ધાર્થન અને તેના પરિવારને ન્યાય મળવો જોઈએ એવી માંગ કરી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સમગ્ર ભારતભરમાં વિરોધ પ્રદર્શન કર્યું.
આપનો પરિચય અને કઈ જગ્યાએ શું વિરોધ કરી રહ્યા છો?
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહ સંયોજકની જવાબદારી, ABVP. આજે યુનિવર્સિટી મેઇન ગેટ ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. એ સિદ્ધાર્થનો નામનો જે વિદ્યાર્થી છે, વેટરનિટી કોલેજમાં જે ભણતા હતા કેરલામાં, એમના સાથે જે અન્યાય થયું, જે ઘોર અન્યાય થયું, એમને પોતાનું જીવન ગુમાવવું પડ્યું, એના માટે આજે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. અને એ પણ કોના દ્વારા? તો SFIના જે ગુંડા તત્વો છે, જે કેરલામાં રહે છે અને કેરલા સરકાર એ લોકોને બધું પૂરું પાડે છે, તો એ લોકોના વિરુદ્ધ આજે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને સિદ્ધાર્થને જ્યાર સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ એમ જ આંદોલન કરતું રહેશે અને ન્યાયની માંગનો ઉપાડ કરતું રહેશે.